હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને અમારે બાલિયાભાઈ, પહેલાં તમને હું ફાઇનલી આ છે અમારા ઉપપ્રમુખ છે, જુઓ, અને માથે બેસવા આવતા નથી તો તમને ફાઇનલી દેખાડી દઉં. અમારે વિરાતા પણ આવી ગયા છે, મનસુખભાઈ પણ આવી ગયા અને નીકળી જાય છે ફાઇનલ. હું કારણ કે રાતોલ હતો એટલે મેં પહેલેથી વ્લોગ લેવાનો નહીં, પણ ફાઇનલ ડીઝલ પુરાવા આવી ગયા છે અને અહીંયા પાણી પીવા બધા ગયા છે. અને જુઓ તમે, આજે પહેલી વાર મિત્યાળા ગામ અને જાફરાબાદ અમે જે આપણે રામા મંડળ, સોરી ભૂલાય છે, આપણે કાળિયા ભીલનું આખ્યાન રમવા જઈ રહેલા છે. જો અહીંયા ભાઈ પેટ્રોલ પંપવાળાની ચા આવી ગઈ છે ને, તો ફાઇનલી અમારા નાણાં મંત્રીને જવા અને વિરાતા જવા, અમારે જાવ ને આગળ આગળ જાવાય, બરાબર. જુઓ આ રીતે આખું મંડળ છે. ટૂંકમાં લાઈવ પણ આવવાનું છે અને લાઈવ કદાચ ન જોયું હોય તો ફરીવાર રત્નેશ્વર મહાદેવ ગ્રુપની ચેનલમાં એની લિંક હશે, એ ફાઇનલ પણ તમે જોજો. કારણ કે ચૈત્ર મહિનો પણ આવી ગયો, ચામુંડામાની કથા પણ એકદમ તમને મજા આવશે. જોવા આ બુધાલાલ ક્યાં ગયા હતા બુધાલાલ? એ ભાઈ પાણી પાણી પીને આવે છે. અમારે એ ભાઈને બોલતા ઓછો આવડે, આ ભાઈને બોલતા આવડે. શું છે વિજયભાઈ?
બસ પાણી પીવા જા, પેટ્રોલ પુરાવા ગાડી ઊભી રાખી છે.
ઓકે, ક્યાં જઈ રહ્યા છો?
મિચાળા રહી છે ભૂસા કોટડાના વીર કાળાની ચામુંડા કુલદેવી ચામુંડા માતાજીનો આખ્યાન નંબર રહી છે મિચાળા.
ચામુંડામાં. વાહ વાહ. આમ કેવું રમો, સારું રમો?
અમારો આજ લાઈવ છે ને, તમને જોઈ લેજો, લાઈવ જોજો એટલે તમને ખબર પડે. કેમ કે અમે કહીએ તમે હાસો માનો એ તમે તમને ના રાખો, એટલે તમે લાઈવ જોજો.
સર, તો તમારે શું કઈ ચેનલમાં જોવા મળે?
રત્નેશ્વર મહાદેવ ગ્રુપ દયા, એની ચેનલમાં અમારો આજ લાઈવ આવે છે, જોઈ લેજો.
દયાળ. સરસ સરસ. ઓકે, હાલો. તો આ ભાઈએ કહી દીધું છે કે રત્નેશ્વર મહાદેવની ગ્રુપની ચેનલમાં અમારા દરેક આખ્યાનો લાઈવ હોય છે. અને તમને ખાસ કરી એ પણ જણાવી દઉં કે રામા મંડળ હોય કે કાળિયા ભીલની કથા હોય કે દશામાની કથા હોય, દરેક કથાઓ અમે રમી આપીએ છીએ. અમારા દિલા શેઠ પણ આવી ગયા. દિલા શેઠના વિડીયો બનાવવાનો નહોતો કીધું દિલા શેઠ? એમની એનાથી અમારે બોલાવાનું નહીં, એમ કે અમારે આ થોડોક માસ્ટર રત્નેશ્વર મહાદેવ ગ્રુપ દયાળ. શું છે ધીરુભાઈ, થાકી ગયા? થોડોક વાંધો નહીં, હાલો તો હવે બેસી જાઓ, આપણે નીકળીએ. ચાલો નીકળી જાય. આ અમારે માતાજી બનવાના છે ને એટલે અત્યારે થાકી જાય હમણાં અહીંયા રે. અને ઘણા બધા નવા નવા લેડીઝ આવે છે અને નીલો મોઢું હતાડે ને એમ કે હું તો, અને મોઢું હતાડું હોય તો આખીને જ નોરમાય, બરાબર. અને આજે હા જો બીજું જણાવી દઉં, અમારે ઘણા સમયથી બળુ બાપુ પણ આજ પધાર્યા છે. જો અમારે આજ બળુ બાપુ એટલો બધો આનંદ કરાવશે, કારણ કે ઘણા સમયથી અમારા બળુ બાપુ અમારા આરે નહોતા, પણ આજે આપણે એને બોલાવ્યા છે એટલે ખૂબ ખૂબ આનંદ આવશે. અને જો આવી રીતે બધો સામાન, સાઉન્ડ આરે નથી એટલે ઓછો સામાન છે. અને 3 મિનિટનો વિડીયો બની ગયો છે, રાખો હાલો. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ને જુઓ આ ભાઈઓ અમારે જે રંબાડવાવાળા છે એ આવી ગયા છે અને ટૂંક સમયમાં અહીંથી હામિયા થવાના છે. અને આયોજન સામે દેખાય છે ને, અહીંયા માતાજીનું મંદિર છે ને ત્યાંથી હામિયા થવાના છે. એટલે હામિયા પણ તમને હામિયામાં હું દેખાડી દઈશ. અને આ ભાઈ અહીંયાથી છે અને આ ભાઈ જે આયોજકો છે. ફાઇનલી બન્યા રહેજો વિડીયોમાં અને તમને લાઈક. અને હા, ખાસ કરીને ભૂલાઈ જાય ને તો આના પછીના વ્લોગ જોયા પણ પછી પણ રત્નેશ્વર ગ્રુપ ચેનલમાં એકવાર ફાઇનલી તમે આ આખ્યાન નિહાળજો. જય રત્નેશ્વર મહાદેવ. તો આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે અને ખરેખર તમને એક પ્રેમથી વાત કરી દઉં ને તો લોકેશન અમને એવું મળ્યું કે ખરેખર આપણે દયાળમાં રામાપીરનું મંદિર અને રામા મંડળ પણ કહી શકાય. કાળિયાભીલની કથા આપણે રમ્યા છીએ, પણ આપણે પ્રથમ તો મૂળ તો રામાપીરનું આખ્યાન પણ રમ્યા છીએ. તો ભગવાનની માતાજીની મરજી એવી હશે કે રામદેવ પીર બાપાના મંદિરેથી હામિયા થવાના છે. ઘણી ઘણી વાર જે લકી હોય એ વસ્તુ ખરેખર એક પ્રેમથી બનતી હોય છે, બરાબર. આ અમારા માતાજી પાછા ખરેખર કેમ રામાપીરના મંદિરેથી હામિયા થવાના હે? એટલે આપણે બધા ભાગશાળી હોય તો જ છો એવું વીરુભાઈ. એટલે આ રીતે છે. અને અમારે ક્યાં ભાલ્યાભાઈ સરસ મજાનું જો આ વસ્તુ અમારા મંદિરમાં પણ બનાવવાની બાકી છે. અને ભાઈ પ્લાન કરો, આવું બનાવી છો વાંધો. જો સરસ મજાની મૂર્તિ અને સરસ મજાનું મંદિર છે આલીશાન. એ રામાપીરની જય બોલાવો. આ રીતે આખું મંડળ ગોઠવાઈ ગયું છે બાજુમાં ને બહુ ખરેખર મજા આવે એવું છે. અહીંયા ઊંટ દાદા જે ખાંભી હોય એ પણ છે અને બાજુમાં મંદિર છે, આપણે જઈએ જોવા. બહુ બહુ મસ્ત મસ્ત સરસ મજાનું આયોજન છે આખું. અહીંયા પણ જોઈએ. અને સ્વાગતમ છે. કેવું છે? હા, અહીંયા કઈ છે નવરાત્રિનું બધું ભેગું થતું છે, કારણ કે ગરબી પણ છે અને રામજી મંદિર પણ છે. બધું એવું લાગે છે ઠાકર દાદાનું બહુ સરસ મજાની અને આલિશાન સરસ મજાની જગ્યા છે. અને બધું દરેક ગામમાં આવા મંદિર હોય છે. તો અહીંયા પણ ભોળાનાથ છે, રત્નેશ્વર મહાદેવનું અમારા ગ્રુપનું નામ છે, તો અહીંયા ભોળાનાથના પણ દર્શન થયા છે. બનારો છો વિડીયોમાં. જય લીલાના જાવાળા. અને ઘણા બધા ચિત્રકામ પણ જોરદાર થયેલું છે. કેમ લાગે ગુગાભાઈ લોકેશન?
એકદમ સરસ.
સરસ. અમારે આ લોકોને તમે જોશો ને સાંજે તો આ આગળ જાય છે એ માતાજી બનવાના છે, પાછળ છે એ ખેતરપાળ દાદા બનવાના છે, બરાબર છે. એટલે સાંજે તો બધાય તમને લુક એમાં જોવા મળશે, એની વાત જવા દો. એકવાર તમને ફરી આપણે ઓલો મોરલો ગુગાભાઈ, એ ગુગા તો ઓલો નિરીક્ષણ કરતો હતો. આ ટાઈમે છે ને મોરલો બોલે એ ઝાલર વાગે સામે જો આમ ફરે, એનું જરાક સંશોધન કરી લેજે તું, એવું લવાય કે ના લવાય. હે ભાઈ અમારા ભાલિયાભાઈ નહીં ને તાઈ છે. બહુ સરસ મજાના જો અહીંયા બાપાના દર્શન થયા છે અને પ્રસાદી લે છે. આનંદ ને એકદમ.
કેટલા તમને બેન?
મનસુખભાઈ બનસુખભાઈ બધા બેસી ગયા છે.
તો તમને ફાઇનલી જણાવી દઉં ફરી એક વખત, પણ ધીમે ધીમે વિડીયોની પ્રગતિ કરતા જવાનું છે. રામાપીરના મંદિરે આવી રહ્યા છે સામિયા. આ લોકો બધા ગોઠવાઈ ગયા છે. જુઓ આ બધા હામિયામાં. અને આજ અમે આમાં બધું પુનરાવર્તન છે ને, અમારે આજ મનસુખભાઈ આરે આવ્યા છે અને અમારે ઓલા ભાલિયાને જોરે એમાં અમારે ઉપરમુખ બદલ્યા ને પછી મંડળમાં કંઈક થોડો થોડો સુધારો આવ્યો છે. એમાં આજ મનસુખભાઈ આર્યા છે, એટલે જે કાયદાનું પાલન થયું છે. અને હું અહીંયા માતાજીને એવી જ પ્રાર્થના કરું કે 100-100 કિલોમીટર આગી નાઇટ આવે તો જ આ લોકો જો આમ કબજામાં જોઈએ. તમે ક્યારે હોય ક્યારે તો દાદા એ દાદા અને આ માતાજી એ માતાજી, એટલે સરસ મજાનો સુધારો છે. અને આપણે આવી ગયા છે હામી, બહુ સરસ મજાની સુવિધા છે. ગુગાભાઈ ઓલાને મોકલો એટલે ખબર હોય. ઘણા બધા હામિયાને ખૂબ મજા આવવાની છે અને એમની સાથે મંડળ પાસે અહીં બીજો વિધિ કરો. ભાલિયાભાઈ આગળ આવો. આ તમે વૈયા જાઓ, જે કરવાનું છે પેલા શરીફળને જે માતાજી વધારવાનું એ બધા પછી બધા સાંડલા કરાવજો. તો બહુ સરસ મજાની સુવિધાને જોરદાર હામિયા થઈ રહ્યા છે. અને સાહેબ ઘટના કાંઈક જ એવી છે કે જાફરાબાદ વિસ્તારમાં આખ્યાન રમવાની ખૂબ મજા આવશે. હે બના રહેજો વિડીયોમાં. તો વિધિ કરતા શ્રીફળ આવ્યું હોય, શ્રીફળને વધાવી રહ્યા છે. ભલે ભાઈ તમે કહેતા જાઓ, હા બસ એમ જે જે કંઈ કરવાનું હોય ને.
હાથમાં આપી દેજો, હાથમાં.
દરેક છે એ શ્રીફળ અને માતાજીને વધાવી રહ્યા છે. કોણ છે પ્રમુખ સાહેબ? આ રીતનું અહીંયા આયોજન થઈ શકે છે. સ્ટેજ અવડું બધું મોટું છે કે એની વાત જ પૂછો. ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા પ્રસાદ બની રહ્યો છે ભગવાનનો. અને બીજું એ કે અહીંયા શું મુહૂર્ત છે કે અહીંયા કથા પણ શરૂ છે અને હવન પણ દિવસે હતો ને સરસ રાંદલમાના તેડેલા છે કથા છે. એવા ઘણા ઘણા બધા કાર્યક્રમો છે. અહીંયા ભગવાનનો પ્રસાદ પણ બની રહેલો છે, જોઈ શકો છો. આ રીતનું આયોજન છે.
હરિ બોલો શ્રી સત્યનારાયણ દેવ.
મારું આયોજન છે.
રત્નેશ્વર મહાદેવ ગ્રુપ વતી સર્વ જાહેર જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે આખ્યાન નિહાળવા માટે જરૂરથી પધારો.
આ આયોજન ઉપર બધાને રમવાનું છે. બાકી અહીંયા સાઉન્ડ છે.
થોડી ક્ષણોની અંદર ગઢકોટડાના કાંગરે બિરાજતી રણચંડીમાં ચામુંડાનું આખ્યાન.
એ રામ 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 રામ.
વાહ મિત્ર વાહ!
કેમ મિત્ર?
પણ બોલે ભાઈ ભેગા હોય ઝાટકીને તરત આવ્યા હો તમે તો.
તમને ખબર નથી?
હું?
અત્યારે કેટલા ભીડ વાળા વાહન થઈ ગયા.
લેડીઝ પાત્ર તૈયાર થાય છે. હું કલ્પેશભાઈ મસ્ત. બાકી તો અહીંયા લેડીઝ પાત્ર છે આ બધા. હું વિજયભાઈ તૈયાર થઈ ગયા?
જય માતાજી. હા, અમે તો તૈયાર જ હોઈએ. અમારા બેનું બે તાર ને હતા બે એમ કે બે થઈ ગયા દૂધી માં.
બેનો છે ને તૈયાર જ થાય છે. હા, અમારે દૂધીમાં છે કોટડાના. એ માતાજી તૈયાર થાય છે. હવે મિનલ તૈયાર થાય. બાકી તો આ રીતના અમારા માતાજી તૈયાર થાય. હે,
હજી તમારા વાર છે, વાર.
કાંઈ વાંધો નહીં. તો આપણે લાઈવ એક્શન આવે છે રત્નેશ્વર ગ્રુપની ચેનલ, આપણે આ ચેનલમાં પણ આવે છે.
આ છે ને આપણે પહેલું પાત્ર આપણે રાકેટનું છે, બીજું પાત્ર આપણે હેબલાનું છે. એટલે ફૂલ તમે જોજો, લાઈક કરજો ને શેર કરજો.
હા, એમ અમારે તો કિશનભાઈ એબલાનું પાત્ર પહેરવાનું.
ઓલો કઈક અંગૂઠો અંગૂઠો દબાવતો, અંગૂઠો અંગૂઠો.
હા,
આવડું આ ડબ્બો જો એમ અંગૂઠો કહેવાય ઈ.
શરૂ થઈ ગયો છે રાસ ગરબાથી.
મનડું દાતા તારા મઢડે દોડિયા તો સાઉન્ડ સુતી હોય તો બોલાવે તારા એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે ચામુંડ કરતી વારતા, એક દીવાની દિવેટે ચામુંડ. કોણ આવે કોણ જઈને માં કેવું, ચામુંડ તું મને ભાળે માં, કોણ કરશે મારા કામ? એક દીવાની દિવે, એક દીવાની દિવે ચામુંડ કરતી મારા કામ. એક દીવાની દિવે ચામુંડ કરતી મારા કામ. રુદિયા રાખી માં જપું તારા. હા સંકટ, હા હા સંકટ, હા. ઓ દીપ જલાવું તો ચામુંડને રોજ બોલાવું છું, ચામુંડને રોજ તેડાવું છું. કોટડાવાળી આવજે મારી, કોટડાવાળી આવજે મારી, કાળિયાની દેવી ચામુંડને રોજ બોલાવું છું.